પંદર દિવસ પછી ઉત્તરાયણ છે અને તમે અમારા ગામના આ આકાશને જુઓ છે ને, બાકી એકદમ ખાલી, પતંગો વગરનું ચોખ્ખું આકાશ. પરંતુ દોસ્તો, આજથી દસ વર્ષ પહેલા અમારા ગામનું આ જ આકાશ ઉત્તરાયણના સમયે પતંગોથી ભરેલું હતું. અને ખાલી અમારા જ ગામમાં ઉત્તરાયણની આવી હાલત નથી, પરંતુ આપણા આખા ભારત દેશની આવી જ હાલત છે. તમે ઘણા બધા લોકોના મોઢેથી સાંભળ્યું હશે કે હવે પહેલાના સમય જેવી ઉત્તરાયણ રહી નથી, હવે ઉત્તરાયણમાં પહેલા જેવી મજા નથી આવતી. અને આ વાત સાચી પણ છે. પહેલાના સમયમાં જેવા પતંગ ચગતા હતા ઉત્તરાયણ વખતે, હવે એવા પતંગ ચગતા નથી. દોસ્તો, મારી જ વાત કરું તો ઉત્તરાયણ મારો ફેવરેટ તહેવાર હતો. ઉત્તરાયણના બે મહિના બાકી હોય ને ત્યારથી હું પતંગ ચગાવવા લાગતો અને દરરોજ દિવસ ગણતો કે હવે આટલા દિવસ બાકી રહ્યા ઉત્તરાયણના. અને સ્કૂલેથી ઘરે આવીને ડાયરેક્ટ સીધો પતંગ ચગાવવા અને પતંગ લૂંટવા જતો રહેતો અને ઠેક સાંજે અંધારું થાય એટલે ઘરે આવવાનું. અને જે દિવસે ઉત્તરાયણ હોય એના આગલા દિવસની રાતે જાગીને બધા જ પતંગોની કબાનો બાંધી દેવાની અને ફિરકીમાંથી ગટ્ટો કરી દેવાનો. ગાઈસ, જે દિવસે ઉત્તરાયણ હતી એ દિવસે હું સવારે અંધારામાં વગર એલાર્મે ઓટોમેટિક જાગી જતો અને ફટાફટ નાહી ધોઈને અંધારામાં જ પતંગ ચગાવવા લાગતો. પરંતુ દોસ્તો, અત્યારે મને પતંગ ચગાવવામાં કે ઉત્તરાયણમાં કોઈ જ પ્રકારનો રસ રહ્યો નથી. એટલે હું છેલ્લા લાસ્ટ બે ત્રણ વર્ષથી ઉત્તરાયણના દિવસે પતંગ કે દોરી કશું જ લાવતો નથી. જે તહેવાર એક સમયે મારા માટે ફેવરેટ તહેવાર હતો એ જ તહેવાર અત્યારે ફેવરેટ રહ્યો નથી. અને મને ખબર છે કે મારી જેમ બીજા કેટલાય લોકો હશે જેમનો પહેલાં ઉત્તરાયણ ફેવરેટ તહેવાર હશે, પરંતુ અત્યારે એમને પતંગ ચગાવવામાં કે ઉત્તરાયણમાં કોઈ જ પ્રકારનો રસ રહ્યો નહીં હોય મારી જેમ. જો તમારી સાથે પણ આવું થયું હોય તો કોમેન્ટ કરીને કહી દેજો. ઓકે દોસ્તો, પહેલાના સમયમાં જેવી ઉત્તરાયણ થતી હતી એવી ઉત્તરાયણ અત્યારે ન થવા પાછળના બે કારણો છે. એમાં પહેલું તો કારણ એ છે કે પહેલાના સમય કરતાં અત્યારના સમયમાં મનોરંજનના ઓપ્શન ખૂબ વધી ગયા છે, જેમ કે ટીવી અને મોબાઈલ. એમાં મોબાઈલનો તો ખૂબ મોટો હાથ છે, કારણ કે અત્યારના સમયમાં લગભગ બધાના જ ઘરમાં એક સ્માર્ટફોન એટલે કે ટચિંગ મોબાઈલ તો જરૂર હશે જ. અને આ ટચિંગ મોબાઈલમાં આપણે જે જોવું હોય, જ્યારે જોવું હોય ત્યારે આપણે જોઈ શકીએ. જો યુટ્યુબમાં વિડીયો જોતા જોતા કંટાળો આવે તો ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવાની, અને ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતા જોતા કંટાળો આવે તો પછી છેલ્લે ફ્રી ફાયર કે પબજી જેવી ગેમો તો છે જ, એમાં ટાઈમ વેસ્ટ કરવાનો. એટલે દોસ્તો, ટૂંકમાં પહેલાંના સમયમાં જેવા પતંગ ચગતા હતા આકાશમાં, એવા પતંગ અત્યારે ન ચગવા પાછળનું મોટું કારણ છે મોબાઈલ. કારણ કે મોબાઈલ જોવામાંથી ઊંચા આવે તો પતંગ ચગાવવા જાય ને. ગાઈસ, આ બધું જોઈને અમુક લોકો ખુશ પણ થતા હશે કે ચલો મોબાઈલના કારણથી કંઈક તો સારું થયું, જો આકાશમાં પતંગ નહીં ચગે તો બિચારા પક્ષીઓ પતંગની દોરીથી કપાઈને નહીં મરે. તો એ વાત સાચી પણ છે, પરંતુ જેટલા પક્ષીઓ પતંગની દોરીથી કપાઈને નથી મરતા ને એનાથી વધારે પક્ષીઓ ખાલી મોબાઈલના રેડિયેશનથી મરે છે. મોબાઈલના રેડિયેશનના કારણથી પક્ષીઓની આખી જાતિ જ ખતમ થઈ રહી છે. જે લોકોએ રોબોટ ટુ પોઈન્ટ ઓ નામનું મૂવી એટલે કે પિક્ચર જોયું હશે એ લોકોને સારી રીતે ખબર હશે કે મોબાઈલના રેડિયેશનથી કેટલા નુકસાનો થાય છે. તો દોસ્તો, પહેલાંના સમયમાં જેવી ઉત્તરાયણ થતી હતી એવી ઉત્તરાયણ અત્યારે ન થવા પાછળનું બીજું કારણ છે અત્યારની ભાગદોડ ભરી વ્યસ્ત એટલે કે બિઝી જિંદગી. લોકો જોડે ટાઈમ એટલે કે સમય જ નથી. અત્યારના સમયમાં લોકોનું જીવન એટલું બધું બિઝી એટલે કે વ્યસ્ત થઈ ગયું છે કે એમની જોડે પોતાના માટે જ સમય નથી હોતો, તો પછી તે પતંગ તો ક્યાંથી ચગાવવાના? અને દોસ્તો, ખાલી ઉત્તરાયણમાં જ નહીં પરંતુ બીજા બધા તહેવારોમાં પણ ધીરે ધીરે રસ ઓછો થઈ રહ્યો છે. એક અનુમાન પ્રમાણે આપણા ભારત દેશમાં બસો જેટલા તહેવારો હવે ધીરે ધીરે ખતમ થઈ રહ્યા છે. એ તહેવારોને હવે ખાલી મુઠ્ઠી પર લોકો જ ઉજવી રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં એક સર્વે થયો હતો. એ સર્વેમાં ભારતના સાઠ ટકા જેટલા લોકોએ એમ કીધું કે અમને ભારતના ઇતિહાસ વિશે કે ભારતની સંસ્કૃતિ વિશે કે ભારતના તહેવારો વિશે કંઈ જ ખબર નથી.